સુરતના મહિધરપુરાના ચર્મકાર સમાજ દ્વારા મહિધરપુરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ પી.એસ.આઈ.સોલંકી વિરુદ્ધ પગલાં લેવા સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. સુરતના દિલ્હી ગેટ પર 35 વર્ષથી બૂટ ચપ્પલના વ્યવસાય કરનાર ચર્મકાર સમાજ દ્વારા મહિધરપુરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ પીએસઆઈ દ્વારા અભદ્ર વર્તન કરી જાતિ વિષયક ગાળો બોલાયા હોવાની આક્ષેપ સાથે ચર્મકાર સમાજ સુરત પોલીસ કમિશનર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને સંબોધીને પીએસઆઈ વિરુદ્ધ રજૂઆત કરી હતી. સુરતના દિલ્હી ગેટ ખાતે ચર્મકાર સમાજ એટલે મોચી સમાજ છેલ્લા 35 વર્ષથી રોજી રોટી કમાવા પથારી બેસી બસાવી બૂટ ચંપલ વેચી ગુજરાન ચલાવે છે. પથારીવાળાઓના સાથે મહિધરપુરાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોલંકી દ્વારા કરાયેલા અભદ્ર વર્તનને વખોડી કાઢી સોલંકી સામે તાત્કાલિક કડકમાં કડક પગલાં ભરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
આપનું નામ?
મારું નામ નટુભાઈ બાબુભાઈ બ્રાહ્મણે છે.
નટુભાઈ, તમે કમિશનર કચેરી આવ્યા છો, શું રજૂઆત છે, શું માંગણી છે?
સાહેબ, કાલે અમને જાણ થઈ કે અમારા સમાજના લોકોને બાબા ડિસ્ટાફ પીએસઆઈ સોલંકી સાહેબ બાબર મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં જે ફરજ બજાવે છે બરાબર, એ સાહેબે અમારા સમાજ ઉપરથી અમને ગાળ આપી છે બરાબર. તો અમે જાણ પડી તો અમે ત્યાં સાહેબને પૂછવા ગયા ડિસ્ટર્બ ઓફિસમાં બરાબર, સોલંકી સાહેબને. તો સોલંકી સાહેબે અમને એમ કીધું કે ભાઈ, તમે છો ને જાતે આવ્યા છે ને ત્યાં તમને મોકલી આપીશ બરાબર, તમે સુરતના રહેવાસી નથી, તમે મહારાષ્ટ્રથી આવ્યા છે, મહારાષ્ટ્ર મોકલી આપીશ તમને બરાબર, તમારો એ કંઈ અધિકાર નથી, તમે અહીંયા લગાવી નહીં શકો, તમારે જેના પાસે જવું હોય તમે જાઓ, તમારે મારા જે તમારાથી થાય એ તોડી લેજો બરાબર. પણ એમને આપ શબ્દ એવા વાપર્યા છે સાહેબ કે તમારે મા બહેનને લઈ આવજો અહીંયા, એમને ધંધો કરાવજો બરાબર, તમે અહીંયા આવતા નહીં મોચી હોય એમ બરાબર. કે જે તમારો ચર્મકાર સમાજ છે ને સાહેબ, એટલે કે અમને એમ કીધું સાહેબે કે તમારે જે થાય મારો તોડી લેજો તમે બરાબર. તો અમે સાહેબને એક જ વિનંતી કરીએ, સાહેબ અમારા સાથે ન્યાય કરો એમ બરાબર. અમે કાં જશું સાહેબ બરાબર, અમે ચર્મકાર સમાજના માણસો છે, અમારે કાં જવાનું સાહેબ બરાબર, અમે કોના પાસે જઈને રજૂઆત કરીએ સાહેબ બરાબર.
તમે શું આશા રાખો છો પોલીસ કમિશનર સાહેબ?
અમે સાહેબ પાસેથી એટલી આશા, અમને ન્યાય મળવા જોઈએ સાહેબ બરાબર. અમને જે સમાજને ગાળ આપી છે સાહેબ, અમને બધા સમાજમાં ઠેસ પહોંચી છે સાહેબ બરાબર. અમને એનો કંઈ સાહેબ તરફથી એક એ છે કે ન્યાય મળવું જોઈએ એમ બરાબર.
જી, આપનું નામ?
મારું નામ અરવિંદભાઈ છગનભાઈ બ્રાહ્મણે છે.
શું છે કે તમારે પોલીસ કમિશનર કચેરી આવવું પડ્યું છે?
સાહેબ, એની અંદર છે મહિધરપુરાના જે ડિસ્ટાફ પીએસઆઈ સોલંકી સાહેબ છે, તો એમણે અમારા સમાજ વૃત્તિ અને અમારે મા બહેન અને અમારી બૈરી વચ્ચે એમણે અશબ્દથી વાત કરીને સામાજિક તત્વોને સમાજના અમારા લોકોને ઠેસ પહોંચાડીને વધારે ગાળમગાળ કરીને અમને ડાયરેક્ટ એ નિવૃત્ત કરી નાખ્યું છે કે ભાઈ, તમારા લોકોને અહીંયા કંઈ કામ નથી. અને જે શબ્દ આપ્યા છે એમણે કર્યા છે કે બહુ એકદમ ખરાબ શબ્દ છે એ.
શું કારણ છે એનું?
અમે સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ આવવાના હતા અહીંયા સુરતમાં, તો દબાણ હતી, તો અમે લોકોએ 15થી 18 દિવસ લગીને દુકાન નહીં લગાવી. અમે દુકાન લગાવવાના હતા તો ભાઈ મ્યુનિસિપલવાળા સાહેબ કે તમે કાલથી લગાવો, તમે સાઈડ ઉપર લગાવેલી હતી દુકાન. તો સાહેબ પહેલાં આવીને કહે કે ચાલો ભરો, કે અહીંયા દુકાન નહીં લગાવો, તમે હા પાડી દીધી. પછી સાહેબને શું થયું શું ને ડાયરેક્ટ ગાર્ડથી વાત કરીને ડાયરેક્ટ સમાજે કે તમારા જેવા મોચી લોકો અહીંયા જોઈએ નહીં, આમ નહીં, તમારા લોકોનું બહુ નાટક થઈ ગયું છે. એવી રીતે અમને બોલીને દંડો ઉચકાવીને અમને રિક્ષામાં બેસાડીને પોલીસ મહિધરપુરા લઈ ગયા એ લોકો.
કેટલા વર્ષોથી તમે ત્યાં ધંધો કરતા હતા અને
35થી 40 વર્ષ થઈ ગયા સાહેબ. અમારા બાપ દાદાઓ પણ એ લોકો અહીંયા દિલ્હી ગેટ ઉપર ધંધો કરતા, બૂટ ચપ્પલના, જૂના બૂટ ચપ્પલ.
તમારી શું માંગણી થશે?
સાહેબ હવે આ સાહેબ આવી રીતે વર્તન કરે છે એટલે જે બે નંબરના ધંધા ચલાવે એમને સારું વર્તન ને અમે ધંધો રોજી રોટી કમાવીએ અને અમને એ લોકો ગેરવર્તન કરે તો આ કેવી રીતે? એટલે અમે અમારા સમાજના હિસાબે અમને એ કરે છે કે કઈ રીતે કે પૈસાવાળાની દુનિયા છે.
જી, તમે પોલીસ કમિશનર પાસે શું નિવેદન લઈને આવે છે અને શું આશા?
સાહેબના જે સોલંકી સાહેબ છે એમણે ડાયરેક્ટ જ શબ્દ કહ્યું કે તમે કોઈની ગમે એની પાસે જાઓ, મારું તમે કંઈ ઉખાડીને તણ નથી કરી શકતા. જે શબ્દ અમે અહીંયા અરજીમાં પણ આપી છે કે એ સાહેબને ખબર, હવે કમિશનર સાહેબને અમને જે જણાવો છે કે આ સાહેબ એટલા કયા મોટા ઉપર પદ ઉપર છે કે જે કે નાગરિકને આવી રીતે વર્તનથી વાત કરે છે. ધંધો કરવાનો બે કંઈ ગુનો થોડી છે. અમે સાહેબને એ પણ કીધું મેં કે સાહેબ અમે લોકો ધંધો કરીએ છીએ, કે તમે કંઈ પણ કરો, તમારે બૈરીને તમે બ્રિજ નીચે ઉડાવીને એની નીચે એમની સાથે ધંધો કરો. ડાયરેક્ટ આટલો મોટો શબ્દ ઇસ્તેમાલ કર્યું છે કે મનમાં ઠેસ લાગી ગઈ છે. અને કે અમારા જેટલા 15-20 જણા જે વ્યક્તિ આવેલા કે સાહેબ શું બાબતે લઈ આવેલા છે, એમને પણ કીધું તમે જાઓ તમારી રીતે તમારે જે કરવું એ કરી લો, કોઈને પણ મંત્રી પાસે જાઓ કે કમિશનર સાહેબ પાસે જાઓ, તમે કોઈ મારું કોઈ તોડીને તણ નથી કરી શકતા.